ચેતાકીય નિયંત્રણ અને સહનિયમનમાં સંવેદી અંગો ભાગ બે પર આપણે આવ્યા છીએ બાળકો. જોઈએ આપણે કાનના કાર્ય ક્યાં કયા છે, કાન શું કામ કરે છે? તો સાંભળવાનું કામ કરે તો કે હા કરે. ઉર્મિનું પૃથ્થકરણ કરે તો કે ના, એ કામ તો મગજનું છે. શરીરનું સંતુલન થાય તો કે હા. ત્રાણ થાય તો નાકનું કામ છે. તો એનો મતલબ કે એક નંબર ને ત્રણ નંબરનું કાર્ય કરી શકે છે. તો જવાબ બધા દેખાય છે સી. ખાલી દ્રષ્ટિએ કાન મુખ્યત્વે ત્રણ ભાગમાં વિભાજિત થાય છે: બાહ્યક રચના, અંતઃસ્તર રચના, પેશી રચના અને ઉપરના બધા. તો કયા ભાગને કારણે? તો આની અંદરની રચના તમે જો તો બધી અલગ અલગ છે. આ કાનની રચના બાહ્યકર્ણ, પછી મધ્યકર્ણ અને અંતઃકર્ણ, ત્રણ ભાગ કહી શકાય છે. અંતઃસ્તર રચનાને આપણે અલગ કરી શકીએ છીએ. બાહ્યકર્ણની અંતઃકર્ણ સુધી અસ્થિના સાચો ક્રમ, બહારથી અંદર તમારે જવાનો. જોજો, બાહ્યકર્ણથી અંદર પહેલા કોણ આવે? હથોડી. પછી કોણ આવે? યસ બોલો, એરણ. ત્રીજું કોણ આવે? પેગડું. સિમ્પલ દેખાય છે, હથોડી પહેલું, પણ અહીંયા પેગડું વચ્ચે આવી ગયું. અહીંયા હથોડી, એરણ, પેગડું, ડી કન્ફર્મ જવાબ દેખાય છે. બાહ્યકર્ણ કોનું બનેલું છે? તો કે કર્ણ પલ્લવની અંદર આવેલી એસ આકારની કર્ણ સોરી કંઠ કર્ણ નલિકા, એ રીતના કહી શકાય છે. કર્ણ પલ્લવ અને કર્ણ નલિકા. અહીંયા કર્ણ કંઠ નળી ખોટું કહેવાય, અહીંયા કર્ણાસ્થિ લખી આવી ગયું છે. ઓકે, કર્ણપટલ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. સંયોજક પેશીની બનેલ છે, જે બહારની બાજુ ત્વચા અને અંદરની તરફ શ્લેષ્મ કલા ધરાવે છે. સ્નાયુ પેશીથી બનેલી છે, જે બહારની બાજુ ત્વચા અને અંદરની તરફ શ્લેષ્મ કલા દ્વારા આવૃત છે. સંયોજક પેશીની બનેલી છે, બહારની બાજુ શ્લેષ્મ કલા, અંદરની તરફ, અને સ્નાયુ પેશીની બનેલી છે, બહારની બાજુ શ્લેષ્મ કલા અને અંદરની તરફ ત્વચાનો આવૃત જોવા મળી શકે છે. તો અહીં આગળ કર્ણપટલની વાત કરેલી છે. તો કર્ણપટલમાં કયો ભાગ જોવા મળે? સંયોજક પેશીનો ભાગ છે કે જેમાં બહાર તરફ કોણ છે? તો કે બહાર તરફ ત્વચા, આપણી ચામડી બહાર છે એવું યાદ રાખી દો બસ, એટલે ભૂલ પડે હતી તમારી. તો બહારનો ભાગ ત્વચાનો બનેલો હોય ને અંદરનો ભાગ શ્લેષ્મ કલાનો બનેલો હોય, પણ આવું સંયોજક પેશીને કારણે હોય છે. નીચેમાંથી અસંગત વિધાન પસંદ કરો. કર્ણ કંઠ નળી અંતઃકર્ણ ગુહાને કંઠ નળી સાથે જોડે. કર્ણ કંઠ નળી અંતઃકર્ણ ગુહાને, અંતઃકર્ણ નહીં આવે, મધ્યકર્ણ આવે, એટલે આ ભૂલ થઈ ગઈ. કર્ણ કંઠ નળી બંને બાજુ કર્ણપટલ ઉપરના દબાણને સંતુલિત કરવામાં, હા તો હવાનું દબાણ સંતુલિત કરે છે. કર્ણપલ્લવ હવાના તરંગો કે જ્યાં અવાજ ઉત્પન્ન કરે છે તે એને એકત્રિત કરે છે, તો કે હા. કર્ણપલ્લવની ત્વચામાં અને ગુહામાં અતિ સૂક્ષ્મ વાળ અને મીણનો સ્ત્રાવ કરતી સ્નિગ્ધ ગ્રંથિ હતી, પણ સાચું કહેવાય, તો ખોટું કહી ગયું પહેલું એ. કર્ણ નળી અંતઃકર્ણ ગુહાને કંઠ નળી સાથે જોડે છે. નીચેની આકૃતિના કાનનો આ રેખાંકિત દેખાવ છે, તેમાં કયા ભાગો છે બાહ્ય કર્ણ દર્શાવે છે? બાહ્ય કર્ણ, તો તમે આ ભાગને બાહ્ય કર્ણ કહી શકાય છે, આ ભાગ પી, તો પી ભાગ દેખાય છે જે બાહ્ય કર્ણનો ભાગ આપણે કહી શકીએ છીએ. તો અહીંયા પણ પી છે, બધામાં જો પી, એમાં પણ પી છે, અહીંયા પણ પી છે, અહીંયા પણ પી છે. તો ખાલી બાહ્ય કર્ણ પૂછ્યું છે આગળ કયો ભાગ બાહ્ય કર્ણ સાથે સંબંધિત છે. અને અહીંયા આપણે દેખાય છે એસ આકારની નલિકા, તો આ છે ક્યુ, આ છે એસ, તો પી અને ક્યુ બંને અહીંયા દેખાય છે, બંને જવાબ તમારા કન્ફર્મ એટલે બી. ખાલી કે જે પ્રવાહીથી ભરેલ છે તેને કુહર કહે છે. તો અંદરનો ભાગ અંતઃકર્ણ કલા કુહરનો ભાગ કોનાથી ભરેલો છે? અંતઃલસિકાથી ભરેલો કહી શકાય છે, અને અંતઃકર્ણમાં આવેલો જોવા મળી શકે છે.
પી અંડાકાર ગવાક્ષમાં અંત પામે છે, જ્યારે ક્યુ ગોળાકાર ગવાક્ષમાં અંત પામે છે, જે મધ્યકર્ણમાં ખુલે છે. ઓકે, આપણે કાનની હવે રચના આખી ત્રણ ભાગમાં, ઉપર અંડાકાર ગવાક્ષ હતું ને નીચે ગોળ ગવાક્ષ હતું. તો ઉપરનો અંડાકાર ગવાક્ષ છે એમાં ઉપર કોણ આવે? તો તમે જાણો છો કે ઉપર જોવા મળી શકે છે સ્કેલા વેસ્ટિબ્યુલી અને નીચે કોણ આવે છે? સ્કેલા ટેમ્પેની. આપણે ઓળખી શકીએ છીએ. તો ઉપર તો કોણ છે? સ્કેલા વેસ્ટિબ્યુલી, નીચે સ્કેલા ટેમ્પેની, એટલે બી કહી શકાય છે. ખાલી એ સળંગ નલિકાની રચના છે. આ નલિકાઓની અંદર ખાલી ગોઠવાયેલું હોય છે. તો અંદર કોણ છે? કલાકુંવર. એક સળંગ નલિકા રચના છે, એની અંદર કોણ જોવા મળી શકે છે? ચોક્કસ પ્રકારની આવરણ ગોઠવાયેલું જોવા મળી શકે છે, જેને આપણે કહી શકીએ અસ્થિકુહરની રચના તરીકે ઓળખી શકાય. તો કલાકુંવર એક નલિકાનો ભાગ છે, એ અસ્થિકુહર દ્વારા રક્ષાયેલું કહી શકાય છે. હા, અહીંયા એવું છે બાળકો કે ખાલી એ સળંગ નલિકાની રચના છે ને એમાં નલિકાની અંદર ખાલી આનો ગોઠવાયેલા હોય છે, તો અંદર તરફ કલાકુંવર હોય. એટલે અહીંયા થોડીક ઉલટી વાત આપણે કરી નાખીએ છીએ, અસ્થિકુંવર અને કલાકુંવર. જવાબ તમારો પહેલા સી લો, કારણ કે પહેલો શબ્દ અહીંયા આગળ આવશે કે અસ્થિકુંવર એ સળંગ નલિકાની રચના છે, આ નલિકાની અંદર કલાકુંવર આવેલું હોય છે. જવાબ તમારો સી આવશે. ઓકે, અંતઃકર્ણમાં રહેલા રોમ કોષો વિશે અસંગત વિકલ્પ પસંદ કરો. આ કોષો કોર્ટિકાની અંદરની બાજુએ હરોળમાં ગોઠવાયેલા હોય છે. રોમ કોષો પાયાનો છેડો બહિર્વાહી ચેતાતંતુના નજીક સંપર્કમાં હોય છે. દરેક રોમ કોષના ટોચના ભાગેથી પર્વતો નીકળે છે, જે ત્રિપરિમાણીય પક્ષમાં કહે છે. તેઓ શ્રવણગ્રાહીઓ હોય છે. તો આગળ જો શ્રવણ એટલે સાંભળવાની પ્રક્રિયા, તો આ બધા ભાગો કોની સાથે છે ખાસ કરીને? તો આ ભાગ છે આપણા સંતુલન સાથે સંકળાયેલા છે, એનું કામ સાંભળવાનું નથી. તો અહીંયા આગળ છે અંતઃકર્ણમાં રહેલા રોમ કોષો વિશે અસંગત છે. તો આ ચેતાકોષ કોર્ટિકાની અંદરની તરફ બાજુએ હરોળમાં ચેતાકોષો પાયાનો છેડો બહિર્વાહી ચેતાતંતુઓના નજદીક ગોઠવાયેલો હોય છે. દરેક રોમકોષો ટોચના ભાગેથી પર્વતો નીકળે છે, ત્રિપરિમાણીય પક્ષમાં દર્શાવે, તેઓ શ્રવણ ગ્રાહીઓ ભાગ સાથે સંકળાયેલા હોય છે. તો બહિર્વાહી ચેતાઓ સાથે સંકળાયેલા નજીકના સંપર્કમાં હોતા નથી. એટલે જવાબ આપણો આવશે આ બી ફોર બોમ્બે. રોમકોષોની હરોળની ઉપર પાતળી સ્થિતિસ્થાપક કલા આવેલ હોય છે, જેને ખલિયા કહે છે. તો રોમ કોષો ઉપર પાતળી સ્થિતિસ્થાપક કલા કોણ છે? ટેક્ટોરિયલ કલા, જે અકોષીય છે. કોર્ટિકાઈ રચના ખાલી ઉપર સ્થાન પામેલી હોય છે. ટેક્ટોરિયલ કલા, આધાર કલા, રિસેનસ કલા અને માલપીધિયન કલા. તો એ ઘડી કોના ઉપર આધાર સ્થાન પામેલી છે? તો આધાર કલા બેસિલસ કલા પર આધાર પામેલી કહી શકાય. બાહ્ય લસિકાથી ભરેલું રચના ખાલી પી, અંતરલસિકાથી ભરેલું રચના ક્યુ, સ્કેલા વેસ્ટિબ્યુલી, સ્કેલા ટેમ્પેની, સ્કેલા મીડિયા અને પી ક્યુ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આપણે જાણો છો કે બાહ્ય લસિકાથી ભરેલું કોણ હોય? તો કે સ્કેલા વેસ્ટિબ્યુલી હોય અને સ્કેલા મીડિયા હોય, એટલે એક નંબર અને સ્કેલા મી સોરી હા સ્કેલા ટેમ્પેની બે, એટલે એક અને બે નંબર હોય. અને ત્રણ નંબર સ્કેલા મીડિયાથી અંતર અંતર લસિકા ભરેલો જોવા મળી શકે છે. તો ત્રણ નંબર અહીંયા આવી શકે છે અહીંયા આગળ. તો જવાબ તમારો આવશે સી.
Right answer. રિસેનસ સ્કેલા ખાલી આને અલગ પાડે છે, વેસ્ટિબ્યુલર અને સ્કેલા મીડિયા, સ્કેલા વેસ્ટિબ્યુલા અને સ્કેલા ટેમ્પેની, સ્કેલા મીડિયા અને સ્કેલા ટેમ્પેની. તો ઉપર કોણ છે? સ્કેલા વેસ્ટિબ્યુલી, નીચે કોણ? સ્કેલા મીડિયા. એને અલગ કરતો ભાગ રિસેનસ સ્કેલાનો છે. આધાર કલા ખાલી એને અલગ પાડે છે, નીચેનો ભાગ, તો એ કોને આપશે? તો સ્કેલા મીડિયા, અને નીચે કોણ હોય છે? સ્કેલા ટેમ્પેનીને અલગ કરવાનું કામ કરે છે. વેસ્ટિબ્યુલર અંગ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. શંખિકાની ઉપર સ્થાન પામેલ છે. વેસ્ટિબ્યુલર અંગ ત્રણ અર્ધવર્તુળ નલિકા અને સેક્યુલી યુટ્રિકલ ધરાવ સમાવતી ઉદરીકરણ બનેલો છે. અંતઃકર્ણનો ભાગ છે ઉપરના બધા. તો વેસ્ટિબ્યુલર શું છે? શંખિકાની ઉપરના સ્થાનમાં, તો સાચું કહેવાય. વેસ્ટિબ્યુલર ભાગોને અર્ધવર્તુળ નલિકા યુટ્રિકલ સેક્યુલર ભરેલો ભાગ કહી શકાય, જેને ઉદરિકા કહેવાય. અંતઃકર્ણમાં જ આવેલા છે. બધા વાક્ય સાચા. સ્કેલા સેક્યુલી અને યુટ્રિકલ ઉપર ઉપસેલા ભાગ ધરાવે છે, જેને શું કહી શકાય છે? તેને મેક્યુલા તરીકે ઓળખી શકાય છે. તો આ ભાગ મેક્યુલા તરીકે ઓળખી શકાય છે. હા, ક્રિસ્ટલનો ભાગ ક્યાં હોય? તો કે તુંબિકાની ઉપર જ એ અર્ધવર્તુળ નલિકામાં જોવા મળે. અર્ધવર્તુળ નલિકા માટે અસંગત વિકલ્પ પસંદ કરો. અસ્થિ નલિકાઓ, પટલીય નલિકાઓ, બાહ્ય લસિકાઓ બહાર ઉભેલી. પ્રત્યેક અર્ધવર્તુળ નલિકાઓ એકબીજાથી સમકોણીય ભિન્ન તલ ઉપર ગોઠવાયેલી છે. નલિકાનો પાયાનો ભાગ ઉપસેલો જેને તુંબિકા કહે છે. તુંબિકા વિસ્તરેલા ટોચ ધરાવે છે, જ્યારે ક્રિસ્ટા તુંબિકા કહે છે, જે રોમમય કોષો ધરાવે છે. ત્યાં ખોટો ભાગ શું છે? તો અંતઃલસિકાનો ભાગ ભરેલો જોવા મળી શકે છે. તો અહીંયા ભૂલ કહી શકાય છે, બાહ્ય લસિકા લખ્યું છે. સાંભળવાની ક્રિયા વિધિ સાત માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પહેલા કયો સ્ટેપ તેવું છે આગળ? તો એ બધામાં વન નંબર પહેલા લખ્યું છે. અહીંયા બે આઠ નંબર ને પછી આઠ નંબર લખ્યું છે, અહીંયા આઠ નંબર, ત્રણમાં આઠ નંબર. આના બધા તમે તરત જવાબ પર પહોંચી જાઓ. તો ધ્વનિ તરંગો પહેલા તો કે હા ભાઈ આવવાના જ છે. હવે આઠ નંબર તમે જોઈ લો પહેલા શું છે આગળ? આધાર કલામાં હલનચલન થાય ને અહીંયા નવ નંબરમાં શું લખેલું છે? તો કે કર્ણાસ્થિમાં જવાની રચના જોવા મળી શકે છે. તો આગળ થઈ ગઈ સાત નંબર, લસિકા કર્ણપટલમાં જાય, યસ. તો પહેલું નંબર બરાબર છે કર્ણ ધ્વનિ તરંગો, બે ત્રણ બે કર્ણપટલ આઠ નંબર. એટલે આ વાક્ય બંને સાચા, આ વાક્ય સાચા. હવે શું આવશે? કર્ણપટલથી માહિતી ક્યાં પહોંચશે? તો કે કાનમાં, એટલે હાડકામાં જ, એટલે કર્ણાસ્થિમાં જશે, એટલે નવ નંબર. તો નવ નંબર આ સાચું થઈ ગયું. પછી બે નંબર આવે તો કે અંડાકાર કપાસમાં પહોંચે, પછી આવશે લસિકા તરંગ થશે, પછી આવશે આધાર કલામાં હલનચલન થશે, પછી ત્રણ નંબર તો કે કહી શકાય છે રોમમય કોષ્ટક કલા પર દબાણ ઉત્પન્ન થશે, દસ નંબર ઉર્મિનું ઉત્પન્ન થશે, પાંચ નંબર શ્રવણ ચેતાને માહિતી મળશે અને સાત નંબર સોરી ચાર નંબર શ્રવણ બાહ્યકની માહિતી મળશે, અવાજ સાંભળી શકાશે. તો જો પરફેક્ટ દેખાય છે બધા વાક્યોમાં તો સી ફોર કેટના આધાર ગોઠવતા જાઓ તો એ સાંભળવાની ક્રિયા સંપૂર્ણપણે પૂરી થઈ જાય. નીચેની આકૃતિ શંખિકાનો છેદ દર્શાવતી રેખાંકિત આકૃતિ છે, તેમાં રહેલા નલિકાઓના નામ ઓળખો. તો અહીંયા ઓળખાય છે પી, ક્યુ અને આર. તો પી શું છે? તો કે સ્કેલા વેસ્ટિબ્યુલર, વચ્ચે શું છે? સ્કેલા મીડિયા, નીચે શું છે? સ્કેલા ટેમ્પેની. સિમ્પલ તમને જવાબ મળી જાય છે આગળ. તો પી શું છે? વેસ્ટિબ્યુલર, એ બી દેખાય, સ્કેલા મીડિયા અને સ્કેલા ટેમ્પેની. પરફેક્ટ ચોપડીની આકૃતિ સમજણ પડે.
કાનમાં રહેલી નલિકાના અસ્તરનું રક્ષણ ઊંજણ કરવાનું કાર્ય કોણ કરે છે? તો ઊંજણ કોણ કરે છે? કાનમાંનું મીણ, જે આ કાર્ય દર્શાવતું હોય છે. એક નાનો શબ્દ વચ્ચે છુપાઈ ગયો છે બાળકો, જો તમને દેખાતું છે કર્ણપલ્લવની બહારની કડક ભાગ હોય એને શું કહે છે? હિલિક્સ તરીકે ઓળખી શકાય છે. કર્ણપટલ અંદરના દિવાલમાં રહેલ નીચે આવેલા છિદ્રને શું કહી શકે છે? તો નીચે આવેલા ભાગને શું કહી શકાય છે? તો કર્ણપટલ અંદરના દિવાલમાં આવેલા નીચેનો ભાગ ગોળ ગવાક્ષ તરીકે ઓળખી શકાય છે. કર્ણાસ્થિ અવાજના મોજાનું વહન ક્યાંથી ક્યાં સુધી કરી શકે છે? તો કે મધ્યકર્ણથી અંતઃકર્ણ તરફ દર્શાવવાનું કાર્ય કરી શકે છે. તો કર્ણપટલથી મધ્યકર્ણ પર માહિતી આવી ગઈ, કારણ કે મધ્યકર્ણનો ભાગ જ છે, તો મધ્યકર્ણથી આગળ મોકલી આપશે અંતઃકર્ણમાં. કર્ણપટલ સાથે જોડાયેલું કર્ણાસ્થિ અને અંડાકાર ગવાક્ષ સાથે ગોઠવાયેલું કર્ણાસ્થિ અનુક્રમે કયા કયા છે? જો શબ્દ જોજો, હા, કર્ણપટલ સાથે જોડાયેલું કર્ણાસ્થિ કયું? તો કર્ણપટલ સાથે પહેલું કયું જોડાય? તો કે હથોડી, એટલે પહેલું હથોડી આવવું જોઈએ. તો પહેલું હથોડી છે એવું કહીએ, અહીંયા એકમાં હથોડી છે. હવે શું કહે છે? અંડાકાર ગવાક્ષ સાથે ગોઠવાયેલું કર્ણાસ્થિ, તો કર્ણાસ્થિ અને અંડાકાર ગવાક્ષ, એટલે બીજી બાજુ કોણ છે? છેલ્લું પેગડું, તો પાછળ પેગડું આવવું જોઈએ. તો અહીંયા એ જવાબ તમારો કન્ફર્મ થઈ જાય છે. માનવમાં મધ્યકર્ણમાં કર્ણાસ્થિઓનો અંદરની બહારની તરફ ગોઠવણીનો ક્રમ. જો મધ્યકર્ણમાં કર્ણાસ્થિનો અંદરથી બહાર, એટલે અંદરથી પહેલા બહાર આવવાનો, અંદર પહેલું કોણ આવશે? પેગડું, પછી કોણ આવશે? એરણ, પછી કોણ આવશે? હથોડી. તો પેગડું, એરણ, હથોડી, આપણે એ કહી શકાય છે. કર્ણમાં અંતલસિકા કોનું વધારે પ્રમાણ ધરાવે છે? તો કર્ણ અંતલસિકાની અંદર મુખ્યત્વે કયા આયનોની માત્રા વધારે જોવા મળતી હોય છે? તો ત્યાં આગળ કેલ્શિયમની માત્રાની પ્રમાણની સ્થિતિ જોવા મળતી હોય છે. ક્લોરીન છે, પોટેશિયમ છે, સોડિયમ. તો કોઈ પણ અંતઃપ્રવાહીઓ જે હોય એમાં મૂળભૂત રીતે વધારે પ્રમાણમાં કોણ જોવા મળતું હોય છે? ધન આયન તરીકે જો વિચારીએ આપણે તો પોટેશિયમ જોવા મળી શકે છે. મધ્યકર્ણનું મધ્યસ્થી કયું છે? તો મધ્યકર્ણનું મધ્યસ્થી પાછું, એટલે મધ્યકર્ણમાં મધ્યનું હાડકું કયું કહી શકાય છે? એને કહી શકાય છે એરણ. અંતઃકર્ણમાં કયા ભાગ રોમમય કોષો અને આધાર કોષો ધરાવે છે? તો ઉદરિકા અને તુંબિકા, સ્કેલા મીડિયા અને મેક્યુલા, ટેક્ટોરિયલ કલા અને રેસનસ કલા, તુંબિકા અને સ્કેલા મીડિયા. તો રોમમય કોષો પૂછેલા છે આપણને. તો આ ગુણ કોનો છે? તો કે રોમમય કોષો સ્કેલા મીડિયામાં પણ હોય અને સાથે સાથે મેક્યુલામાં પણ જોવા મળી શકે. તો પરફેક્ટ આધાર કોષો ધરાવે છે. પાછા રોમમય કોષો અને આધાર કોષો બંને પૂછેલા છે અહીંયા આગળ, બરાબર છે? એટલા માટે આપણે શબ્દ આપી શકે છે. ખાલી જો તમને કીધું હોય રોમમય કોષો તો તુંબિકામાં પણ જોવા મળી શકે, ક્રિસ્ટામાં ઉપર.
કર્ણકંઠ નળી કર્ણકંઠ નલિકાનું કાર્ય શું છે? તો તે કાનના કર્ણાશ્મ સુધી હવાનું વહન, મધ્યકર્ણમાંથી કચરાને દૂર કરે, મધ્યકર્ણનો ચોક્કસ આકાર જાળવી રાખે, મધ્યકર્ણ, અંતઃકર્ણ અને કર્ણનલિકાના હવાનું દબાણ જાળવી રાખી ઊંચા અવાજની સામે રક્ષણ આપે છે. તો એ ખાસ કામ શું છે? તો કે અવાજનું નિયંત્રણ, હવાનું દબાણ નિયંત્રણ કરે છે. નીચેના પૈકી કયો વિકલ્પ અંતઃકર્ણનું કોટર સૂચવતું નથી? કોટર નથી. ક્રિસ્ટા, સેક્યુલી, સ્કેલા મીડિયા, મેક્યુલા. તો કયો ભાગ એવો છે કે જે કોટરની રચનામાં જોવા મળતી નથી? જો સ્કેલા મીડિયામાં કોટર કહી શકાય તો કે હા હોય, બરાબર છે. સેક્યુલી જે છે પોતે પણ કોટર છે, મેક્યુલા પણ એક કોટર છે, અને બીજું છે ક્રિસ્ટા. તો એ ક્રિસ્ટા પણ એક નાના તુંબિકાનો ભરેલો ભાગની ઉપરની સપાટીનો ડાઘો છે, એટલે આ કોટર નથી. કાનના પથ્થરો શાના બનેલા હોય છે? તો કાનના પથ્થરો મુખ્યત્વે કેલ્શિયમ કાર્બોનેટ અને પ્રોટીનના બનેલા હોય છે. સમતોલનનું જાળવણીનું કાર્ય કોણ કરી શકે છે? તો સમતોલન માટે સૌથી મહત્વની ભાગ છે આપણા માટે, તો કે એક છે હિલિક્સ, સેલિક્યુલી, ક્રિસ્ટા, ક્રિસ્ટીના. તો ક્રિસ્ટા પાસે આ ગુણ જોવા મળી શકે છે. સેલિક્યુલી કોઈ રચના જોવા મળતી નથી આપણને. શંખિકામાં કુલ કેટલા આયામ કોટરો હોય છે? આયામ એટલે ઊભા કોટરો, તો કે ત્રણ કોટરો હોય, એટલે ત્રણ ભાગો જોવા મળી શકે છે એમાં. ઊંચી કે વધુ આવૃત્તિ કે તીવ્રતાવાળો અવાજ કોને અસર પહોંચાડે છે? અસ્થિકુર અને કલાકુહર, અર્ધવર્તુળની નલિકામાં રોમમય કોષો, કોર્ટિક અને રોમમય કોષો, આપેલા પૈકી એક પણ નહીં. તો રોમમય કોષો પર અસર થાય, જેને કારણે કેટલીક વાર લાંબી ગાળે હાનિકારક અસરો થઈ છે, આપણે રોગોમાં ભણી ગયા. તો કોર્ટિકાઇના. શંખિકામાં આવેલા આયામ કોટર કયા નામથી ઓળખાય છે? આયામ એટલે ઊભા કોટરો, તો સ્કેલી કહેવાય કે scala media, scala tympani, scala vestibular કહેવાય. It is a scalae. સંગત જોડશો તો સેક્યુલી અર્ધવર્તુળની નલિકા, સ્કેલા શંખિકા, તુંબિકા ઉદરિકા, કર્ણાશ્મ કર્ણાસ્થિઓ. તો કઈ બાબતો બરાબર નજીક નજીકની છે? તો સેક્યુલી અર્ધવર્તુળની નલિકા સાથે સંબંધ છે? તો કે ના. તુંબિકા ઉદરિકામાં જોવા મળી શકે, તો એ અર્ધવર્તુળની નલિકામાં જોવા મળી શકે છે. હા ભાઈ, અર્ધવર્તુળની નલિકાનો છેડાનો ભાગ છે, તુંબિકાનો ભાગ કહી શકાય તો નથી. સ્કેલા શંખિકા જે જોવા મળી શકે છે, તો કે હા, સ્કેલાની અંદર શંખિકાની રચનામાં જોવા મળી શકે. કર્ણાશ્મ અને કર્ણાસ્થિ, તો કર્ણાશ્મ એટલે કાનમાં આવેલા પથ્થરો છે અને કર્ણાસ્થિ એટલે કાનમાં આવેલા હાડકાઓ છે. તો વધારે બી જવાબ is right answer કહી શકાય છે. અંતઃકર્ણનો કયો ભાગ અવાજ સાંભળવાની ક્રિયાવિધિમાં અગત્યનો છે? અગત્યનો છે. તુંબિકા, સિનેરસ કલા અને તુંબિકા, બેસિલર કલા અને ટેક્ટોરિયલ કલા, રિસનસ કલા અને ટેક્ટોરિયલ કલા. તો મુખ્ય કામ કોનું છે? તો કે મુખ્યત્વે બેસિલસ કલા પર સંવેદના ઉત્પન્ન થાય તો અંતઃલસિકાને કારણે ટેક્ટોરિયલ કલા પર મુવમેન્ટ થાય, તો એને કારણે આપણે સાંભળી શકીએ છીએ. તો આ સી કામ કરે છે. સાંભળવાની ક્રિયાવિધિમાં ઉર્મિવેગનું પૃથ્થકરણ ક્યાં થાય છે? તો પૃથ્થકરણ આપણે જાણીએ મગજમાં જ થાય, પણ મગજનો કયો ભાગ આ કામ કરતો હોય છે? તો એક લખ્યું આંતર મસ્તિષ્ક, અનુમસ્તિષ્ક, બૃહદ મસ્તિષ્ક અને આપેલા તમામ. તો બૃહદ મસ્તિષ્કમાં આપણા કેન્દ્ર આવેલા હોય છે, એટલે સી ફોર બૃહદ મસ્તિષ્ક જવાબ આવી શકે છે બાળકો. ઓકે, તો અહીંયા આગળ આપણે સંવેદી અંગો ભાગ બેની પણ વાત પૂરી કરી નાખીને આની સાથે તમારો ચેપ્ટર નંબર એકવીસના બધા એમસીક્યુ પણ જોયા ગયા. તો ખાસ કરીને જ્યારે થિયરીના વીડિયો જોશો ને પછી એમસીક્યુના વીડિયો જોશો તો વધારે તમને સમજણ પડશે, અને સાથે સાથે કંઈ પણ કન્ફ્યુઝિંગ હોય તો rypy e લર્નિંગના સંપર્કમાં રહેજો. Okay, thank you.